હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું નીતાબેન્સ કુકિંગમાં. આજે હું તમારી સાથે શેર કરવાની છું ચોખાના પૌવામાંથી સ્નેક્સ કેવી રીતે બનાવવી તે. પરંતુ સ્નેક્સ બનાવતા પહેલાં ફ્રેન્ડ્સ, તમને મારી એક રિક્વેસ્ટ છે, જો તમને મારી રેસીપી ગમતી હોય તો લાઇક અને શેર કરજો અને આવી જ નવી નવી રેસીપીના નોટિફિકેશન માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો બનાવીએ. સ્નેક્સ બનાવવા માટે સૌથી પહેલાં તો ચોખાના પૌવા લીધા છે. અડધો કપ મેં આ ચોખાના પૌવા લીધા છે. એને એક વાસણમાં ચાળીને પૌવા લીધા છે. તો એક વાસણમાં ચાળણો લઈ, ગળણો લઈ અને એમાં તમારે પૌવા નાખવાના છે અને બે ત્રણ પાણીથી આવી રીતે વોશ કરી લેવાના છે. તો આવી રીતે પાણી નાખી અને બે ત્રણ વખત આવી રીતે, જેથી કરીને જે ડોળ હશે એ બધો જ, જુઓ ડોળ છે એ બધો જ નીકળી જશે પાણીમાં. તો આપણે બે ત્રણ વખત આને વોશ કરી લઈએ. આપણા પૌવાને સારી રીતે વોશ કરી લીધા છે. તો હવે આને સૂકવવાના કે નથી આપણે, અને સીધે સીધા જ એક વાસણમાં આપણે લેવાના છે પૌવાને. તો આવી રીતે એક વાસણમાં આપણે પૌવાને લઈ લેશું. આ પૌવા આપણા ભીના જ છે, એટલે આવી રીતે આમ આપણે ચેપશું તો તરત જ બધા જ ચેપાઈ જશે. તો એમાં એક મીડિયમ સાઇઝનું મેં બટેટું બાફેલું છે, ચાર ભાગ કરેલા છે બટેટાને અને મીડિયમ સાઇઝનું બટેટું બાફી લીધું છે. તો એને પણ આમાં આપણે છૂંદી લેવાનું છે. બંને પૌવા અને બટેટાને એકી સાથે જ આવી રીતે મિક્સ કરી દેશું. જુઓ, આ બટેટા અને પૌવા સારી રીતે મિક્સ થઈ ગયા છે બંને. અને હવે આપણે એમાં મસાલા કરવાના છે. તો સ્વાદ પ્રમાણે આપણે એમાં નિમક એડ કરશું. એટલે આપણે એમાં ચાટ ચાટ મસાલો એડ કરવાનો છે અને સંચળ પાવડર એડ કરવાનો છે. તો જોઈતા પ્રમાણમાં જ તમારે નિમકનો ઉપયોગ કરવાનો છે. હવે થોડોક આપણે સંચળ પાવડર એડ કરશું, થોડોક આપણે એમાં ચાટ મસાલો એડ કરશું અને તીખાશ માટે આપણે ચીલી ફ્લેક્સ લેશું, થોડી એવી ચીલી ફ્લેક્સ લેશું અને લીલા મરચાં, એક મીડિયમ એવું તીખું મરચું છે જે કટ કરીને રાખેલું છે અને થોડુંક આદું છે એ છીણેલું છે. અને જો તમે પેસ્ટ કરીને લેવી હોય તો પેસ્ટ કરીને પણ લઈ શકો છો આદુ મરચાંની. અને અડધી ચમચી જેટલું આપણે લીંબુ સાથે લેશું. અને એકદમ ટેસ્ટી બનાવવા માટે થોડીક ખાંડ એમાં એડ કરશું. લીંબુ નાખ્યું છે એટલે થોડીક ખાંડ એમાં એડ કરશું અને બધું જ સારી રીતે હવે આને મિક્સ કરી દઈશું. બધા જ મસાલાને બટેટા અને ચોખાના માવામાં સારી રીતે આવી રીતે મિક્સ કરી દેવાના છે. તો આપણે મિક્સ કરીએ. જુઓ, આપણે સારી રીતે મિક્સ કરીએ છીએ. અને નાના બાળકો માટે બનાવતા હોય છે તો મરચું ઓપ્શનલ છે, મરચું નહીં નાખવાનું. અને નાખવું હોય તો મોરું મરચું એવું નાખવાનું છે, એટલે તીખાશ ના આવે એની. તો આવી રીતે આપણે બધું જ મિક્સ કરી દીધું છે. અને હવે આમાંથી આપણે થોડુંક લઈ અને આવી રીતે સ્નેક્સનો આકાર આપવાનો છે તમારે. જુઓ, આવી રીતે આમ આપણે આકાર આપશું.
જો આવી રીતે આમ બનાવી અને આવી રીતે આમ કરી દેવાનું છે. જો આપણે આ સ્નેક્સ છે એ બધી જ આપણે વાળીને કમ્પ્લીટ કરી લીધી છે. હવે આપણે આને ફ્રાય કરવાની છે. ગેસ ઉપર વાસણમાં તેલ ગરમ કરવા મૂકેલું છે. એક વખત ફૂલ ગેસ થઈ તેલ આવી જાય પછી મીડિયમ કરી દેવાનું છે તમારે તેલને. તો આપણું તેલ આવે છે, ગરમ થાય છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે તો આપણે ફ્લેમને મીડિયમ કરી દઈએ હવે, અને આપણે એક પછી એક આમાં સ્નેક્સને ફ્રાય કરવા મૂકીએ. બધી જ સ્નેક્સની અંદર તેલમાં ડુબાડી અને પાછું આપણે તેલને ગેસને આપણે ફાસ્ટ કરવાની છે. અને વચ્ચે વચ્ચે પછી આવી રીતે આમ ચમચો આપણે, એટલે તળિયે બેસી ગઈ હોય, ચોંટી ગઈ હોય તો એ આપણે ઉપર આવી જાય. અને હળવે હલકા હાથે તમારે આને ફેરવવાની છે. તો ગોલ્ડન કલર નહીં થાય ત્યાં સુધી તમારે આને ફ્રાય કરવાની છે. તો જુઓ, ગોલ્ડન બ્રાઉન કલરનું થઈ ગયું છે. તો હવે આપણે આને એક બીજા ટ્રાન્સફર કરી દઈ બીજા જારામાં, એટલે વધારાનું તેલ બધું જ આપણે નીકળી જશે. અને આવી રીતે થોડીક વાર હલાવી લઈ અને હવે ટીશ્યુ પેપર મૂકેલી ડીશ છે એ ડીશમાં આપણે જેથી કરીને વધારાનું તેલ બધું જ શોષાઈ જશે. તો આવી રીતે આપણે બધા જ ફ્રાય કરી દેવાના છે. તો આ રીતે આપણે આ સ્નેક્સને ફ્રાય કરીને તૈયાર કરી લીધા છે. તો આપણા સ્નેક્સ તૈયાર છે. તો આપણી આ સ્નેક્સ સોસ અને લીલી ચટણીમાં સાથે ખાવા માટે એકદમ તૈયાર છે. બાળકોને મનભાવતી વાનગી છે. ફ્રેન્ડ્સ, તમને મારી સ્નેક્સની રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરજો અને જો સારી લાગી હોય તો તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આવજો, બાય, ફરી મળીએ એક નવી રેસીપી સાથે.